સૂર્યમંદિર ગુજરાતના મહેસાણા જિલ્લામાં આવેલા મોઢેરામાં સોલંકી યુગમાં નિર્માણ થયેલું આ મંદિર હસ્તશિલ્પનો ઉત્કૃષ્ટ નમૂનો છે. દોસ્તો, જે રીતે તમને વાત કરી આ સૂર્યમંદિર મોઢેરા સૂર્યમંદિર વિશે, તો તમે આવો, જુઓ, બહુ સરસ જોવાનું છે અને અહીંયા તમે ફેમિલી સાથે આવી શકો છો. અહીંયા તમે જોઈ શકો છો, ફેમિલી સાથે બધા જ લોકો આવે છે અને બહુ સારું એવું અહીંયા જોવાલાયક સ્થળ છે. વાવ એના સિવાય મંદિર છે અને ગાર્ડન બહુ સરસ છે. તમે ફેમિલી સાથે આવી શકો છો.